નમસ્તે, હું છું Dhavalbhai Dave, Acharya Shri PM secondary and higher secondary school, Ghogha circle, Bhavnagar. આજે મારી સાથે અમારી શાળાના તાજેતરમાં ધોરણ 12 સામાન્ય પ્રવાહમાંથી પરીક્ષા આપી તેવા વિદ્યાર્થી અને તેમના વાલીશ્રી. તો આવો, તેની સાથે આપણે શાળાનો થોડો પરિચય મેળવીએ. સાહેબ, નમસ્તે.
સર.
આપનું નામ જણાવશો?
દીપકભાઈ ભાનુશંકર મહેતા છે.
સરસ. આપ શેનો વ્યવસાય સાથે જોડાયેલા છો?
હવે અત્યારે સર્વિસ છે સાડી શોરૂમમાં, મંગળસૂત્ર સાડી પેલેસ વેચેલા છે.
સરસ. અને આપના વિદ્યાર્થીનું નામ જે અહીંયા અભ્યાસ કરે છે?
માનસી દીપકભાઈ મહેતા.
અચ્છા, કયા ધોરણમાં અભ્યાસ કરે છે?
અત્યારે 12મા ધોરણમાં અભ્યાસ કરતા એમની એક્ઝામ આપી છે.
એક્ઝામ આપી છે. સરસ. એમને શૈક્ષણિક વર્ષ દરમિયાન 11મા ધોરણમાં, 12મા ધોરણમાં કોઈ ટ્યુશન ક્લાસીસ, કોચિંગ ક્લાસીસમાં?
ના સાહેબ, એમને આઠમા ધોરણથી અમે એડમિશન રખાવેલું છે. આજ સુધી હજી એમને કોઈ ટ્યુશન કે એવું કોઈ વસ્તુ નથી કર્યું. અહીંની જે પ્રવૃત્તિ હતી એમાંથી એમને જે ટકાવારી મળી છે અને આપનું શિક્ષણ પણ એમને સારું છે અહીં.
અચ્છા, એટલે આપણી શૈક્ષણિક પદ્ધતિ તમને અનુરૂપ આવી છે કે?
બહુ સરસ, અનુરૂપ સારી છે એની, અને ટ્યુશનની કોઈ જરૂર પડતી જ નથી અહીંયા આવ્યા પછી.
અને આપણું વાતાવરણ છે, ફેકલ્ટી છે, શાળા પરિવાર છે, એમાં
સારા શાળા પરિવારની અંદર તો અમારે જેટલો સંતોષ થયો છે એવો ક્યાંય નથી થયો અત્યાર સુધીમાં.
એ સિવાયની કોઈ બાબતો તમને ક્યારેય મૂંઝવણ આપતી હોય કે ફી જેવી બાબત છે?
નહીં, ફી બાબતમાં અમને કોઈ જાતની મૂંઝવણ અહીંયા થઈ નથી ક્યારેય સાહેબ. ક્યારેય સ્ટ્રક્ચરમાં અમારે જે રીતે અહીંયા જમા કરેલા છે એ મુજબ ચાલે છે કે ભાઈ ત્રણ પાર્ટમાં છે, ચાર પાર્ટમાં છે, સાહેબ અમને બધી તમે છૂટ આપેલી છે કે આ રીતે તમે કરી શકો.
ને ફીનું સ્ટ્રક્ચર આમ? અચ્છા, એટલે વ્યાજબી ફી છે કે?
વ્યાજબી ફી છે એકદમ. એટલે ટ્યુશન ક્લાસમાં જે મોકલીએ ને સાહેબ, એના કરતાં ઓછી ફીમાં અમને અહીંયા આગળ જે શિક્ષણ મળ્યું છે એ સૌથી સારું શિક્ષણ અમારા માટે.
હા, સરસ. બેન માનસીબેન, તમારો શાળા શૈક્ષણિક અનુભવ કેવો રહ્યો?
મારો શાળાનો અનુભવ જેમ કે અહીંયાના દરેક શિક્ષકો, કોઈ શિક્ષકો આપણો જાણે પરિવાર જ છે અને દરેક શિક્ષકો આપણને સારી રીતે જ્યારે પણ જરૂર પડે ત્યારે પૂરેપૂરો આપણને સાથ આપે છે અને સારામાં સારું શિક્ષણ આપે છે.
અચ્છા, શાળામાં શૈક્ષણિક કાર્ય સિવાયની કોઈ પ્રવૃત્તિઓ થતી?
હા, ઘણી બધી, જેમ કે ડ્રોઈંગની, અલગ અલગ રમત ગમતની સાથે તે નવા નવા શિક્ષક દિન એવા નવા દિવસો ઉજવીને આમ દરેક શિક્ષકો, આમ દરેક બાળકોને પણ પૂરેપૂરો સંતોષ મળે એવી પ્રવૃત્તિઓ શાળા પરિવાર વતી કરવામાં આવે છે.
એટલે તમારું માનવું એવું છે કે શૈક્ષણિક પદ્ધતિ સિવાયની પણ પદ્ધતિઓ શાળાની સારી છે, વિદ્યાર્થીને પ્રોત્સાહન આપે એવી છે.
હા. હા, વિદ્યાર્થીઓને પ્રોત્સાહન, ટ્રોફી, સર્ટિફિકેટ સાથે આપીને ઘણું બધું પ્રોત્સાહન અને આગળ વધતા પણ શીખવાડે છે.
અચ્છા, હવે તમારું શાળા માટે કોઈ બીજા વાલીઓને કોઈ મેસેજ?
હું તો એમ જ કહીશ સાહેબ કે કોઈ પણ વાલીને જો ઇનકેસ બેસાડવું હોય તો આઠમા ધોરણથી બેસાડે તોય સારું છે. અને ટ્યુશન વગર જો ટ્યુશનની ફીમાં જો આ ભણતર મળતું હોય તો આપણા બાળક માટે સેફ્ટી પણ સારી છે અને બહુ સરસ આવે છે અહીં.
માનસીબેન, તમારો અનુભવ?
પીએમ શાળામાં જ્યારથી મેં એડમિશન લીધું ત્યારથી લઈને જે 12th પૂરી એક્ઝામ આપી ત્યાં સુધી શિક્ષકોનો પૂરેપૂરો સાથ છે ને હજી પણ શિક્ષકો તો અમારી સાથે જ છે. જ્યારે જોઈએ ત્યારે એનું અમને ગાઈડન્સ પણ મળી રહે છે અને દરેક શિક્ષકો જ્યારે પણ જરૂર પડે ત્યારે સાથ પણ આપે છે.
બોર્ડની એક્ઝામ દરમિયાન તમારું રિઝલ્ટ કેવું આવે એવું તમને લાગે છે?
સારામાં સારું 90 ઉપર આવશે એવું લાગે છે.
અચ્છા, એ ગ્રેડમાં તમને સ્થાન મળે એવું લાગે છે?
હમ. હા, હા.
સરસ. તો આપણે માનસીબેનને શુભેચ્છા કે તેઓ A1 grade લાવી શાળાનું અને તેમના પરિવારનું ગૌરવ વધારે અને ફરી પાછા આપણે માનસીબેન સાથે એક મુલાકાત કરશું A1 grade સાથે. નમસ્તે.